લોકસભાની ચૂંટણીની તારીખો હવે ગણતરીના દિવસોમાં જ જાહેર થવાની છે, ત્યારે ધીરે ધીરે ચૂંટણી જંગ જામી રહ્યો છે. કોંગ્રેસે પણ હવે બીજી યાદી જાહેર કરી દીધી છે, જ્યારે ભાજપે પોતાની પહેલી યાદી જે જાહેર કરી હતી જેમાં 195 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા, જેમાંથી ગુજરાતમાંથી 15 ઉમેદવારોની જાહેરાત કરી હતી. ત્યારે હવે કોંગ્રેસની બીજી યાદી સામે આવી છે જેમાં 43 નામો છે. આ 43 જે ઉમેદવારો જાહેર કર્યા છે તેમાંથી ગુજરાતની 6 સીટો પર પણ કોંગ્રેસે ઉમેદવારો જાહેર કરી દીધા છે, જેને લઈને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. કોંગ્રેસે હજુ સુધી ગુજરાતમાંથી એક પણ ઉમેદવારના નામની જાહેરાત કરી ન હતી. ભાજપે 15 ઉમેદવાર જાહેર કરી દીધા હતા. તેની પહેલી જે યાદી હતી જેમાં કુલ 195 નામોની જાહેરાત કરી હતી, તેમાંથી ગુજરાતમાં 15 સીટો પર ઉમેદવારોના નામની જાહેરાત ભાજપે કરી દીધી હતી. ત્યારે કોંગ્રેસે આજે તેની જે બીજી યાદી જાહેર કરી છે તેની અંદર 6 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં બારડોલી સીટ પરથી સિદ્ધાર્થ ચૌધરી કોંગ્રેસ તરફથી ચૂંટણી લડશે, જ્યારે અમદાવાદ પૂર્વમાં rohan gupta ઉમેદવાર તરીકે કોંગ્રેસે જાહેર કર્યા છે. પોરબંદરમાં lalit vasoyaના નામની જાહેરાત થઈ છે, જ્યારે અમદાવાદ પશ્ચિમમાં ભરત મકવાણા ચૂંટણી મેદાને કોંગ્રેસ તરફથી ઝંપલાવશે. જ્યારે બનાસકાંઠામાં કોંગ્રેસે geniben thakorના નામની જાહેરાત કરી છે. geniben thakorએ થોડા દિવસ અગાઉ જ એમનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં તેમણે દાવેદારી કરી હતી કે પ્રથમ વખત કોંગ્રેસ બનાસકાંઠાથી ઠાકોર સમાજને ટિકિટ આપવા જઈ રહી છે અને ઇતિહાસમાં પ્રથમ વખત બની રહ્યું છે કે કોંગ્રેસ બનાસકાંઠાથી કોઈ ઠાકોર વ્યક્તિને ઉમેદવાર બનાવશે. ત્યારે જો વાત કરીએ આગળ વલસાડની, તો વલસાડથી anant patel જે આદિવાસી ખૂબ મોટા નેતા છે તેમજ ધારાસભ્ય છે, તેમને કોંગ્રેસે લોકસભા ચૂંટણી મેદાને ઉતાર્યા છે. તેઓ વલસાડથી લોકસભાની ચૂંટણી લડશે. ત્યારે જો વાત કરીએ આગળ જે 15 નામો ભાજપે જાહેર કર્યા છે અને કોંગ્રેસે જે અત્યારે 6 નામો જાહેર કર્યા છે, તેમાં જો સામ સામે કોણ કોણ ટકરાશે તેની વાત કરીએ તો ગેનીબેનની સામે રેખાબેન ચૌધરી ટકરાશે, જ્યારે અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણાની સામે દિનેશ મકવાણા ટકરાશે. પોરબંદરમાં lalit vasoyaની સામે મનસુખ માંડવિયા ટકરાશે. બે પાટીદાર દિગ્ગજ નામો છે જે બંને સામ સામે ટકરાશે. જ્યારે બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરીની સામે પ્રભુભાઈ વસાવા ટકરાશે, જ્યારે ભરૂચથી મનસુખ વસાવાની સામે chaitar vasava ટકરાશે. જે સીટને લઈને પહેલેથી જ ખૂબ ચર્ચાઓ હતી તે ભરૂચ પર mansukh vasava અને chaitar vasava ટકરાશે. તો હવે હાલ તો કોંગ્રેસની જે બીજી યાદી સામે આવી છે જેમાં 6 નામો જાહેર થઈ ચૂક્યા છે અને 2 ઇન્ડિયા ગઠબંધનના જે છે, ઇન્ડિયા ગઠબંધનના છે umesh makwana અને chaitar vasava, એટલે કે ટોટલ ઇન્ડિયા ગઠબંધન તરફથી 8 નામો સામે આવી ચૂક્યા છે. જ્યારે સામે ભાજપે 15 નામની જાહેરાત કરી દીધી છે. હવે ભાજપના 11 નામોની જાહેરાત જે ગુજરાતમાં છે તે બાકી રહી છે, જ્યારે કોંગ્રેસે હજુ 18 નામ જાહેર કરવાના બાકી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ગુજરાતમાં તેમજ દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને કેવા સમીકરણ સર્જાય છે તેમજ કેવો ઘાટ સર્જાય છે તે સતત અમે આપના સુધી પહોંચાડતા રહીશું. તેથી અમારી ચેનલને લાઇક કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.